કેશોદના જોનપુર ગામે ખેતરોમાં થયેલી નુકસાનીનો સર્વે કરી સહાય આપવા માટે માંગ ઉઠી છે. અધિકારીઓ દ્વારા બંધ બારણે સર્વે કરીને મળતિયાઓને ફાયદાનું વિચારી રોડ પરથી જ સર્વે કરી જતા રહ્યા હોવાનું ખેડૂતોએ કર્યું રટણ.
keshod તાલુકામાં પસાર થતી ઓઝત, સાબડી, ઉતાવળિયા, તિલોડી, નોરી, બડોરી નદીના જળ સપાટીમાં ચોમાસામાં ભારે વરસાદના કારણે વધી જતા ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમના દરવાજા ખોલવામાં આવતા અચાનક ઘોડાપુર આવવાની સાથે દરિયામાં ભરતી હોવાથી નદીના પાણી દરિયામાં ભળી ન શકતા ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જતા ઊભા પાકને ભારે નુકસાન થતા ખેડૂતો પાયમાલ થયા છે. keshod પંથકમાં ગત વર્ષ કરતા આ વર્ષે એકસો બોતેર ટકા સિઝનનો વરસાદ નોંધાયો છે. એના પરથી ખેડૂતોની તારાજીનો અંદાજો સામાન્ય વ્યક્તિને પણ આવી શકે છે. keshod પંથકમાં ખેડૂતોને અતિવૃષ્ટિના વળતર માટે સરકાર દ્વારા કરવામાં આવેલ જાહેરાતમાં પક્ષપાતી વલણ રાખવામાં આવ્યું હોવાનું કેશોદના ઘેડ વિસ્તારની અડોડડ મોટી નદીઓના કિનારે આવેલ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો રોષપૂર્વક આક્ષેપ કરી રહ્યા છે. કેશોદના જોનપુર આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને સરકારી સહાય આપવા માટે ખેતરોમાં પાણી ભરેલા હતા, ત્યારે રોડ સડકને કાંઠે ઊભી જવાબદાર અધિકારીઓ દ્વારા આડેધડ સર્વે કરી લાગતા વળગતા શ્રીમંત ખેડૂતોને ઘી કેળા પીરસી નાના અને મધ્યમ વર્ગના ખેડૂતોને અન્યાય કરવામાં આવ્યો હોવાનો રોષ ઠાલવ્યો છે. keshod પંથકમાં છેલ્લા ચાર દિવસથી વરસાદે વિરામ લીધો છે અને સંપર્ક વિહોણા ગ્રામ્ય વિસ્તારોમાં સંપર્ક થયો છે, ત્યારે ખેડૂતોના ખેતરમાં સાચી નુકસાનીનો સર્વે અંદાજ હવે આવે તેમ છે. ત્યારે નંબર વન બનવાની હોડમાં પદાધિકારીઓ અને અધિકારીઓની મિલીભગતથી બંધ બારણે સર્વે કરી રિપોર્ટ મોકલી પક્ષપાત કરવામાં આવ્યો હોવાનું દુઃખી પીડિત ખેડૂતો વ્યથા ઠાલવે છે. ખેડૂતો ખેતરમાં વીસ થી પચીસ ટકા નુકસાનીની સહાય, ત્રીસ થી પાંત્રીસ ટકા નુકસાનીની સહાય અને પાંત્રીસ થી સાઠ ટકા નુકસાનીની સહાય ચૂકવવાની રકમ વર્ષ બે હજાર વીસમાં સંવેદનશીલ રૂપાણી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ અને પાક વીમાના પ્રીમિયમ માફ કરવામાં આવેલ હતા અને રૂપાણી સરકારની પેકેજ જાહેરાતથી નાના મધ્યમ વર્ગના ખેડૂતોને ફાયદો થયો હતો. આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીઓ યોજાવાની છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોનો રોષ સત્તાધારી પક્ષના કપડાં કાઢી નાખે તો નવાઈ નહીં રહે. કેશોદના ગ્રામ્ય વિસ્તારમાં પૂરનું પાણી હવે ઓસર્યું છે, ત્યારે પદાધિકારીઓ અને અધિકારીઓની મેલી મુરાદથી સર્વે કરવામાં વંચિત રહેલા ખેડૂતોની ઝડપથી સર્વે કરવામાં આવે તો ખેડૂતો ફરીથી વાવેતર કરી શકે તેમ છે. ત્યારે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખેડૂતોને ન્યાય અપાવશે ખરા? સરકાર દ્વારા પોરબંદર જિલ્લામાં અને જુનાગઢ જિલ્લામાં સહાય ચૂકવવાના માપદંડ પણ જુદા જુદા નક્કી કરવામાં આવ્યા છે, ત્યારે કેશોદના ઘેડ પંથકના ખેડૂતો પૂરું વળતર મેળવી ન શકતા પડિયા પર પાટું સમાન સ્થિતિ નિર્માણ પામી છે. ત્યારે માથે ગમછા બાંધી ખેડૂતોના બેલી હોવાના દેખાવ કરી ફાંકાબાજી કરતા આગેવાન નેતાઓ સરકારના નિર્ણય અને આડેધડ કરવામાં આવેલ સર્વે વિરુદ્ધ ખેડૂતોની વ્યથાને વાચા આપી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા આગળ આવશે ખરા, જેવા ઘણા સવાલો ઉઠવા પામ્યા છે.
મારું નામ સોલંકી દિલીપ, ગામ જોનપુર, કેશોદ તાલુકો, જિલ્લો જુનાગઢ. અમારા ગામની અંદર આ વર્ષે બે હજાર ચોવીસમાં ત્રણ વરખ ત્રણ વખત અતિવૃષ્ટિ થઈ છે. એને લીધે પાકને નુકસાની થઈ છે અને જમીન ધોવાણ પણ થયેલું છે. એનું મુખ્ય કારણ એ છે કે અમારા ગામને ત્રણ નદી લાગે છે, સાબરી, ઓજત અને બળોદરી. એને કારણે અમારી જમીનમાં બધું પાક નુકસાન થયેલું છે. માની લો દાખલા તરીકે પાંચ વીઘાનું ખેતર હોય તો એમાંથી અડધો વીઘો જ અમારી પાસે પાક રહેલો છે, એની અંદર પણ કંઈ પણ થાય એમ છે નહીં. એટલે અમારી સરકારશ્રીને અને કૃષિ મંત્રીશ્રીને એટલી અપીલ છે કે અમારા ગામમાં સર્વે કરો અને અમને પેકેજમાં લ્યો. દાખલા તરીકે જેમ કે તમે પોરબંદર જિલ્લામાં બધાને આપેલું છે, તો અમે પોરબંદર સાંસદમાં જ આવીએ છીએ, તો અમને કેમ બાકાત રાખો છો તમે? એટલે અમારી આ એટલી ભલામણ છે તમને કે તમે આવી અને સર્વે કરો અને ધારાસભ્યશ્રીને કહીએ કેશોદ તાલુકાના કે તમે યોગ્ય કાર્યવાહી કરો. અને અમને બીજી વસ્તુ કે અમારે એક પૂરરક્ષિત પાળો છે જે પહેલા વરસાદમાં તૂટી ગયેલો છે, એનો રિનોવેટ કરો અને જે તે સમયે થયો તેમાં શું ભ્રષ્ટાચાર થયો છે એની પણ તમે તપાસ કરો.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.